રાજકોટમાં ગોઝારી આગે અઠ્યાવીસનો ભોગ લીધો ત્યારે શું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી ગાંઠિયા ખાવા માટે રાજકોટ ગયા હતા? આ સવાલ મારે એટલા માટે કરવો છે કારણ કે આ નફ્ફટ અને નિંભર રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી છે, જેના પેટના પાણી આવી ઘટનાઓ જોયા બાદ હજુ ન હલ્યા અને વધુ એક ઘટના ઘટી અને ત્યાંથી તેઓને પત્રકારો પાસે જવાનો ડર લાગ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ગઈકાલે ગોજારી આગની ઘટના ગેમ ઝોનમાં બની, લોકો ભડભડ પડી અને ભડથું બની ગયા અને એ લાશોને ઉઠાવવા માટે અને લાશોને સોંપવા માટે તંત્ર અત્યારે કામે લાગ્યું છે, કારણ કે ડીએનએ ટેસ્ટ કરી અને સેમ્પલ કરી અને બોડી આપવા પડે તે પ્રકારની સ્થિતિ આ મૃતદેહની કરી દીધી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ ગયા હતા. ભૂપેન્દ્રભાઈ, તમે ન ગયા હોત તો પણ ચાલત, કારણ કે રાજકોટમાં આગ લાગવાની હતી એ લાગી ચૂકી છે, તમારા પાપ ફૂટવાના હતા એ ફૂટી ચૂક્યા છે, તમારી સિસ્ટમની પોલ ખુલી ચૂકી છે. તમે શા માટે ગયા હતા? એ દર્દીઓને ડૉક્ટર સાજા કરવાના હતા જેની ખબર તમે પૂછવા ગયા હતા. એ મૃતકોના પરિવારને તમે દીકરો દીકરી કે તેનું બાળક પરત નથી અપાવી શકવાના, કારણ કે એને ફાની દુનિયા છોડી દીધી છે અને તમારા પાપનું શિકાર બની ચૂક્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તમે પણ કંઈ નથી કરી શકવાના, કારણ કે કરી શકવાના હોત તો આગ જ ન લાગી હોત. ભૂતકાળમાં તક્ષશિલાથી લઈ રાજકોટના ગેમ ઝોન સુધીના પ્રકરણો અમારે ન જોવા પડ્યા હોત અને હજુ આ અધિકારીઓ બહાર જોવા ન મળી રહ્યા હોત, જે ઘટના માટે જવાબદાર છે અને જે નફ્ફટે આ તમામ પરમિશનોને ઘોડી પી ગયા અને છતાં તેમના વિસ્તારમાં આ કારનામું ચાલવા દીધું, જેને નામ આપ્યું હતું ગેમ ઝોનનું. તમે બંને ગયા તો શું કર્યું એનો જવાબ પત્રકારોને જોઈતો હતો, પરંતુ તમારાથી મોટો ડરપોક આ ગુજરાત રાજ્યનો કોઈ વ્યક્તિ નહીં હોય, આ દેશની ધરતી પર કોઈ પેદા નહીં થયું હોય. ભલે પ્રધાનમંત્રી મીડિયાને જવાબ નથી આપતા તેવા આક્ષેપ લાગે છે, પરંતુ તેઓ ખરીદીને પણ ક્યારેક મીડિયાને સામે બેસાડે છે, પરંતુ તમે તો એ પણ ન કરી શક્યા, એનાથી પણ ઉતર્યા. આ શબ્દો અમે એટલા માટે પૂછીએ છીએ કારણ કે અમને આશા હતી કે રાજકોટમાં ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી ગયા છે, સમગ્ર ઘટનાનો ચિતાર પત્રકારોની સાથે સવાલ જવાબ કરી આપશે, મૃતકોને જવાબ મળશે કે અમારા બાળકોને કોણે માર્યા, અમારા સંતાનો, અમારા વડીલોને કોણે માર્યા. પરંતુ આ જવાબ ક્યારેય આપવા માટે આ બંધાયેલા નહોતા. આ તો બસ તમને ગુલામીની આદત હતી કે તમે એકસો છપ્પન બેઠકો આપી અને આવા મુખ્યમંત્રીને જીતાડો છો અને આવા ગૃહ રાજ્યમંત્રીને ગૃહમાં બેસાડો છો. દોષ આ બંનેનો નથી, દોષ તો આ જનતાનો પણ એટલો જ છે, જે જનતા ક્યારેય સવાલ પૂછતી નથી અને જે પત્રકાર સવાલ પૂછે છે તેને આ જવાબ ન દેવા પડે માટે કારમાં બેસી અને રવાના થવાવાળી સરકાર છે.
આ રાજ્યને ક્યારે જવાબ મળશે અમે જાણતા નથી, પરંતુ આજે રાજકોટની અંદરથી રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને શા માટે પત્રકારોના જવાબનો સામનો ન કરવો પડે એ રીતે ભાગવું પડ્યું? શા માટે તેમણે પત્રકાર પરિષદ ન સંબોધી? તો શું તમે રાજકોટમાં ગાંઠિયા ખાવા ગયા હતા? કારણ કે રાજકોટની અંદર ખાણીપીણીના શોખીનો વધારે જાય છે અને કહેવાય છે કે રાજકોટના ગાંઠિયા ખાણીપીણીના શોખીનોને ખૂબ ભાવે છે. આ મોતનો મલાજો જાળવવા કે આ મોત માટે તમે કંઈ કરવા નહોતા ગયા, તમે ગાંઠિયા ખાવા ગયા હતા. જો તમે પત્રકારોને જવાબ આપ્યા વગર રાજકોટ છોડી દીધું છે એવું અમે માની લઈએ છીએ, એવું આ રાજ્યની જનતા હવે માનશે. ભૂપેન્દ્રભાઈ, યાદ રાખજો. નમસ્કાર.